મફત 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 મફતના ભાવે તમને મળે છે, એટલે કે સાવ કે ઓછા ભાવે, એમાં પણ ઇકો ગાડીઓ. આજના વિડીયોમાં સ્વાગત છે. આજે હું તમારા માટે લાવ્યો છું એટલા ભાવે કે તમને એવું જ લાગશે કે આ તો મફતના ભાવે મળી છે ગાડીઓ. અને હા, ગાડી એટલે કે નવી કન્ડિશનવાળી, ઊંચા મોડલવાળી અને ગાડી એકદમ નવી ગાડીઓ. આજે ઇકો ગાડી છે. ઇકો ગાડી એવી એવી ગાડીઓ જે જોઈને તમે આમ કહેશો કે આમાંથી બધી જ ખરીદી લઉં અને બધી જ મને કામની ગાડીઓ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને ઇકો ગાડી પસંદ હોય, ખરીદવી હોય તો આ વીડિયો તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે આ ગાડીઓ આવવાની છે એ સારી સારી કન્ડિશન, અને હા કે કન્ડિશન પાછી ઘરની ગાડીઓ અને ક્વોલિટીવાળી ગાડીઓ છે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો, પસંદ હોય તમે મને જણાવી શકો છો. ચાલો હવે આપણે ગાડીઓની શરૂઆત કરીએ. હવે તમારા માટે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી મારે વેચવાની છે બે લાખ સત્યાવીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. ઇકો છે, ફાઇવ સીટર, આ બે હજાર બાર મોડલ, ચાર ઓનરવાળી, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પેટ્રોલ સીએનજી, આ પાવરફુલ એન્જિનવાળી છે. ટાયર નેવું ટકા નવા છે, વડોદરા જોવા મળશે, એસી સીએનજી છે. અને આ તમારે લેવી હોય તો તમને બે લાખ સત્યાવીસ હજાર રૂપિયામાં મળી રહે છે. આ ગાડી જોઈ શકો છો કેવી લાગી તમને આ ગાડી. ટાયરો મસ્ત છે, બોડી કમ્પ્લીટ છે, ગાડીની એકદમ કન્ડિશન કહેવામાં આવે ને જબરજસ્ત કન્ડિશન છે, જોરદાર કન્ડિશન છે. અને ભાવ તમને કેટલા ખબર છે? બે લાખ સત્યાવીસ હજાર, બે હજાર બાર મોડલ, ચાર ઓનર છે. પણ આમાં તમારે જોઈએ આ અને લેવી હોય તો જલ્દીથી તમે મને કહેજો. આવી ગાડી હું તો કહું ને કે ક્યાંય શોધવા જશો, ક્યાંય સારી જગ્યાએ તમે પૂછવા જશો, ક્યાંય લેવા જશો તો આવી ગાડી જોવા નથી મળવાની. આ ગાડી તમને ક્યાંય નહીં મળે. લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરો, મને સ્ક્રીનશોટ પાડો પહેલાં આ ગાડીનો, પછી વોટ્સઅપમાં મેસેજ કરો અને કહો કે આ ગાડી પસંદ આવી છે, મને લેવી છે, ખરીદવી છે. અને હા કે આ ગાડીની જેટલી ડિટેલ બધી આપી દીધી તમને. ચાલો બીજી જોઈએ. હવે હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ તમે, આ ગાડી વેચવાની છે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા. મારુતિ ઇકો છે, બે હજાર સોળ મોડલ, પેટ્રોલ સીએનજી છે આ ગાડી. આ ગાડી ક્યાં છે ખબર છે? અમદાવાદમાં છે. ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી અને વીમો ચાલુ છે. બે હજાર સોળ મોડલની મોડલ ફાઇવ સીટરવાળી છે. તમને પસંદ આવે એવી ગાડી. ટાયરો બીજી ડિટેલ આપવાનો છું, તમે ટેન્શન લેવાની કંઈ જરૂર નથી. ગાડીની જેટલી જાણકારી હશે ને બધી જાણકારી તમને બતાવી દઉં, જેથી તમે સમજી શકો કે ગાડી કયા ભાવે મળશે, કેવી છે. આ ફરીથી બતાવી દઉં હવે તમને, ત્રણ લાખ કેટલા? ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા. અને એમાં પણ બે હજાર સોળ મોડલ, પેટ્રોલ સીએનજીવાળી તમને મળે છે. તો લેવા માટે કોન્ટેક્ટ કરો. ગાડીના ટાયરો, એન્જિન, કાચ, બોડી, અંદરથી બોડી, સીટના કવર બધી કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી આ ગાડીમાં. અને આ ગાડી તમને લેવી હોય તો ફટાફટ તમને અમદાવાદ તમે મને આવી જાઓ લેવા માટે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે ચાર લાખ રૂપિયા. બે હજાર સત્તર મોડલ, પેટ્રોલ સીએનજી, વ્હાઇટ કલરની છે, ફાઇવ સીટર છે, જીજે સત્યાવીસવાળી ગાડી અમદાવાદની છે. અમદાવાદ પડી છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય તો આ ગાડી કન્ડિશન નવા જેવી બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે ને, એકદમ ક્વોલિટી પ્રમાણે કન્ડિશન છે આ વસ્તુમાં. આ વસ્તુ જોઈને તમને ખબર પડી જાય કે ના ભાઈ, આ વસ્તુ બતાવીને એમાં કંઈ કહેવું જ ના પડે આ ભાઈને. અને કન્ડિશન જોઈને જ ખબર પડી જાય છે કે સાહેબ, આ ગાડી એકવાર ખરીદશો ને તો તમારા પૈસા વસૂલ થઈ જશે. અને હા, કે આ ગાડી લેવા માટે તમે મને જલ્દી કોન્ટેક્ટ કરો. ગેસની કીટ બીટ બધી છે આમાં. અને હા, પેટ્રોલ સીએનજીવાળી છે આ ગાડી, આ કોઈ બીજી ગાડી નથી. તો પેટ્રોલ સીએનજી ગાડી ગાડી બે હજાર સત્તર મોડલમાં પડે છે. તમને લેવી હોય કોન્ટેક્ટ કરજો તમે મને. હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી બતાવી દઉં. હવે આ છેલ્લી ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા. બે હજાર સત્તર મોડલ, પેટ્રોલ સીએનજી અને ગ્રે કલરની ગાડી છે, એટલે કે કબૂતર કલર કહેવાય આને. અને હા, ફાઇવ સીટર છે. આની ડિટેલ હવે આપું. ઇકો છે જીજે વનવાળી. આ જીજે વનવાળી પેટ્રોલ સીએનજીવાળી, ફર્સ્ટ ઓનરવાળી અને હા, ઓગણ્યાસી હજાર કિલોમીટર, નેવ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી, છસો ને પચાસ, નેવ્યાસી હજાર છસો ને પચાસ કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, એટલે કે જબરજસ્ત, મસ્ત, સુંદર. અને હા, એ એકદમ સ્વર્ગમાંથી આવેલી ગાડી લાગે છે તમને. કેવી લાગે છે જોઈને ખબર પડી જાય ગાડી મસ્ત છે, સાચવેલી છે, એટલે એનો મતલબ સ્વર્ગમાંથી તો ના આવી શકે. તો આ ગાડી પણ તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક કરી નાખજો, મને કહેજો અને વાત કરીશું આપણે આગળ. અને હા, કે ભાવમાં તમને કહી દઉં, જેટલી ગાડીઓ બતાવીને એમાંથી પાંચ હજાર દસ હજાર ઓછા થશે, એનાથી વધારે ઓછા નથી થવાના. ગાડી ક્વોલિટીવાળી બતાવી છે તમને, કન્ડિશનવાળી બતાવી છે અને જેટલી ગાડી સરસ બતાવી છે ને એટલો એવો ભાવ હોય છે ગાડીનો, સમજ્યા ને? અને તમે એમ વિચારતા હશો કે મફત મફત કીધું હતું, પણ મિત્રો આ મફતના ભાવે જ છે ને. જે ગાડી પાંચમાં મળતી હોય મેં તમને બેમાં બતાવી, તે મફતના ભાવે કહેવાય નહીં કે તો શું કહેવાય? ચાલો, આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને હા, કે આ આપણે ગાડીઓના વીડિયો આવે છે સારા સારા નવા નવા, એ તમે જોઈ શકો, કંઈક નવું શીખી શકો. ત્યાં સુધી આવજો દોસ્તો. અને હા, લેવા માટે જલ્દી કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી.